વહીવટદારો જુઓ, બે વર્ષથી આ વિસ્તારોમાં વહીવટદારો સરકારે મૂક્યા છે. તલાટીઓ બધો વહીવટ કરે, પોતે કોન્ટ્રાક્ટ બની ગયા છે બધા. મનરેગામાં જેટલા કર્મચારી કોન્ટ્રાક્ટ, ડીઆરડી ના બધા કોન્ટ્રાક્ટ, સ્વચ્છ ભારત મિશનમાં જેટલા કર્મચારી કોન્ટ્રાક્ટ, ફોરેસ્ટ વિભાગમાં જેટલા કર્મ, બધા કોન્ટ્રાક્ટો બની ગયા. પગાર બી લેવાનો, કોન્ટ્રાક્ટના કામો બી કરવાના. તો હવે ચલાવવાનો નથી. તૈયાર છો ને બધા? એટલા માટે તમે નહીં જાગશો વિપક્ષ તરીકે તો આમને થશે કે આમને કઈ ખબર નથી ભાઈ. જેટલા હવે પાવડો લઈને ભરીને પૈસા લઈને જવાના છે આ બધા તમારા ચૂંટાયેલા પ્રતિનિધિ. હમણાં ગરીબ કલ્યાણ મેળો હતો આપણા જિલ્લાનો, ખબર છે ને બધા? ગયેલા કે નહીં ગયા? ગરીબ કલ્યાણ મેળો હતો હમણાં, પગારા, તગારા, પાવડા, ટીકમ ને બધું આપ્યું, આપ્યું કે નહીં? પંદર વર્ષથી એક ધારા તગારા, પાવડા, ટીકમ આપે છે આ લોકો. શું આપણે મજૂરી જ કરવાની છે? મજૂરી કરવાના છો આજે? જ્યારે ગરીબ કલ્યાણ મેળવે એટલે પગારા, તગારા, પાવડા આપે આપણ બોલાય બોલાય બહુ મારી મારી નામો યાદી લખી લખી. એટલે આવું બધું ચાલે છે. આપણી આશા વર્કરને, આંગણવાડી બહેનોને તો આમ લઈ જાય તેમ લઈ જાય, આટલા લાવો ને ફલાણા લાવો, એટલે માણસો જ ભેગા કરવાના. શિક્ષકોએ પણ એ જ કામ કરવાનું. એટલા માટે તમને કહીએ છીએ હવે સંગઠિત થાઓ. બહુ થઈ ગયું. આપણે શિક્ષકો માંગીએ તે આપતા નથી, શાળા માંગીએ તે નથી આપતા, સારી કોલેજ નથી આપતા, સારી યુનિવર્સિટી નથી આપતા. અમારા બાળકો પણ બહુ હોશિયાર છે, ટેલેન્ટ છે અમારા બાળકોમાં. સારી શિક્ષા આપો ને, અમારા ખેડૂતોને સિંચાઈનું પાણી આપો, સારા ભાવ આપો, તો જ વિકાસ થવાનો છે ભાઈ. આપણે આ તગારા પાવડા ગરીબ કલ્યાણ મેળામાંથી લાવવાથી તમારો ઉદ્ધાર થવાનો નથી, બરાબર છે ને? એટલા માટે કેમ છું, હવે રાજ સત્તા આપણે લેવાની છે. તૈયાર છો બધા? રાજ સત્તા લેવાની છે. આજે હું એક આદિવાસી વિસ્તારમાં એક જ ધારાસભ્ય ચૂંટાયો છું આમ આદમી પાર્ટીમાં, પણ બોલું છું કે નથી બોલતો? બોલું છું ને? કાલે તમારા વિસ્તારમાંથી આમાંથી પાંચ ધારાસભ્ય મારી સાથે હોય, અમારા વિસ્તારમાંથી એમ કરીને આપણે પંદરમી વિધાનસભામાં પહોંચી ગયા તો કોઈના બાપની તાકાત છે આપણી ગ્રાન્ટ ચોરી જવાની? નથી ને? એટલા માટે તમે તૈયાર થઈ જાઓ. જે લોકો સરપંચમાં જીતી શકે એવા સરપંચમાં લડી નાખો, ગ્રામ પંચાયતના સભ્યમાં જેમની કેપેસિટી હોય સભ્ય બની જાઓ, નગરપાલિકા આવે છે એમાં લડો, તાલુકા જિલ્લા પંચાયત આવે એમાં લડો, તમારામાંથી વિધાનસભા પણ લડો. કેમ કે તમે નહીં લડશો ને આમ ગભરાયા કરશો, ખૂણામાંથી જોયા કરશો ડોક્યુ કરીને, તો બીજા લોકો જ બધું લઈ જવાના છે ભાઈ.